પાલનપુરમાં સમાજ અને વાલીઓ માટે લાલ બત્તી સમાન ઘટના સામે આવી છે, જેમાં એક કોન્ટ્રાક્ટરે સગીરાને લલચાવી ફોસલાવી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરમાં રહેતા અને ચંડીસર જીઆઈડીસીમાં વીજ ટ્રાન્સફરના સરકારી કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હસમુખભાઈ ઉર્ફે બક્કાભાઈ પટેલ સામે એક સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો છે. આરોપી હસમુખ પટેલે શાળામાં વાલી તરીકે ઓળખ આપી સગીરાને પોતાની કારમાં બેસાડી હતી. આરોપી સગીરાને ચંડીસર જીઆઈડીસી સ્થિત પોતાના ઔદ્યોગિક એકમ પર લઈ ગયો હતો, જ્યાં તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આરોપ છે. માત્ર એક વખત નહીં, પરંતુ અવારનવાર લલચાવી ફોસલાવી સગીરાનું શોષણ કરાયું હોવાની તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસે પોક્સો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે રાજસ્થાનથી આરોપીને દબોચી લઈ કોર્ટમાં રજૂ કરી તેના 4 દિવસના પોલીસ રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે.
અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ PS Chaudhary Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફે બકાભાઈ હરગોનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગનો સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમણે આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે. આ બાબતે આ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં આમાં બનાસકાંઠા પોલીસે ખૂબ સંવેદનશીલતા દાખવતા ફરિયાદ દાખલ થઈ અને એના ગણતરીના કલાકોમાં આરોપીને અલગ અલગ ટીમો જે બનાવી, જેમાં માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જે ટીમો બનાવી એના આધારે રાજસ્થાનથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને એને ધરપકડ કરીને હાલમાં તેની તપાસ Chhapi police station in charge PS Chaudhary ચલાવી રહ્યા છે અને હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ પણ લેવામાં આવ્યો છે અને રિમાન્ડ દરમિયાન હજુમાં વધુ તપાસ કરી રહ્યા છે. આમાં જે આઈઓ જે છે અમારે પીએસ ચૌધરી, એ અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ બનાવ બન્યો છે અને જે જગ્યાએ જે પણ ગુનાને તપાસ લગત જે સ્થળોની વિઝિટ એમણે કરી છે એ તમામનું પંચનામું પણ અત્યારે હાલ કરી રહ્યા છે. તદુપરાંત આ બાબતમાં ખૂબ સંવેદનશીલ દાખવતા તમામ જેટલા વાલીઓ છે, તમામ જેટલા મા બાપ છે, એ બાબતે બનાસકાંઠા પોલીસ સંદેશો આપવા માગે છે કે આપના બાળકો અને એ બાબતમાં જો કંઈ પણ બાબતમાં આપના બાળકોને કોઈ હેરાનગતિ કોઈ કરતું હોય કે છેડતીના કોઈ બનાવ હોય એ બાબતે સજાગ રહીને જાગૃત રહીને પોલીસ સ્ટેશન સીધા સંપર્ક કરે. જે રીતે દીકરીના મા બાપે અમારો સંપર્ક કર્યો હતો અને ત્વરિત રીતે અમે જે પણ આવા ઇસમો હશે એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવાનો અમે પ્રયત્ન કરીશું.
જો કે આરોપી શાળામાંથી વાલી તરીકે દીકરીને લઈ ગયો હોવાની ઘટના શાળાની બેદરકારી સામે પણ ઇશારો કરી રહી છે. ત્યારે આ બનાવ વાલીઓ, સમાજ સહિત શાળાઓ સામે પણ લાલબત્તી ધરી રહ્યો છે.